Mirchi morning. ગઈકાલે હતી GuruPurnima. GuruPurnima એટલે શું? GuruPurnima એટલે વર્ષમાં એક દિવસ ગુરુને માત્ર એક દિવસ યાદ કરવાના એમ. કેટલાય લોકોએ માત્ર ફેસબુક પર ઉજવી લીધી GuruPurnima. કેટલાક લોકોએ માત્ર વોટ્સએપમાં પતાવી દીધું બધું. અમુક એવા હશે જેમણે કદાચ પોતાના ગુરુને ફોન કર્યો હશે, thank you કહ્યું હશે, આશીર્વાદ લીધા હશે. પછી પાછું એક વર્ષે એમને યાદ કરીશું. એકચ્યુઅલી ગુરુ એ તો આજીવન યાદ રહે છે. તમે વર્ષના વચલે દાડે પણ એમને મળો, એમને યાદ કરો અને મનમાં જે ભાવ આવે એ જ સાચી ગુરુ દક્ષિણા છે. ગુરુ કોઈ પણ હોઈ શકે. આપણો કોઈ નાનપણનો મિત્ર જેણે આપણે કોઈ તકલીફના ટાઈમે આપણને કોઈ પાઠ શીખવાડ્યો હોય, સ્કૂલ કે કોલેજમાં કંઈક આપણને શીખવાડ્યું હોય, કે પછી કોઈ પાડોશી જેણે તમને કંઈક ખોટું કરતા અટકાવ્યા હોય અને સાચો રાહ બતાવ્યો હોય, કે પછી કોઈ કલીગ, તમારી સાથે કામ કરનાર કોઈ વ્યક્તિ જેણે તમને તમારી મુસીબતના ટાઈમે ટેકો આપ્યો હોય, આ બધા ગુરુ જ છે. અને આખી વાત સાંભળતી વખતે તમારા મનમાં કોઈનું ચિત્ર તો આવ્યું જ હશે ને, હે ને? જો એમને ગઈકાલે તમારે ફોન કરવાનું રહી ગયું હોય, હેપી GuruPurnima કહેવાનું રહી ગયું હોય, તો આજે કહી દેજો. વૃક્ષો એ આપણા ગુરુ છે. અનેક લોકોને વૃક્ષની નીચે બોધ જ્ઞાન પ્રાપ્ત થયું છે. આપણે ત્યાં તો પહેલેથી ઝાડ નીચે ભણવાની પરંપરા હતી. વૃક્ષના વાઇબ્રેશન્સ એ જ્ઞાન પ્રાપ્તિના ધ્યેયમાં મદદરૂપ થતા હોય છે. ઝાડની ડાળી પર બેસીને વાંચનની મજા કંઈક ઓર જ છે. ગઈકાલે મોટેરા વિસ્તારમાં હું ગયો હતો અને ત્યાંની સોસાયટીના રહીશોની સાથે મળીને અમદાવાદના મેયર, ગુજરાત વિધાનસભાના ડેપ્યુટી સ્પીકર, આ બધાની સાથે મળીને 1000 જેટલા ઝાડ વાવ્યા મોટેરા વિસ્તારમાં. આ વૃક્ષો એ સદૈવ આપણા ગુરુ બની રહે અને આપણા જીવનમાંથી અંધકાર તમસને દૂર કરતા રહે એવી શુભ ભાવના સાથે આજે પ્રહલાદનગર ગાર્ડન જઈ રહ્યો છું. મારા માટે મારા ગુરુ એ મારા શ્રોતા છે. My listener is my teacher. So હું તમને વંદન કરીને આજના દિવસની શરૂઆત કરી રહ્યો છું મિર્ચી 98.3 પર. હું છું ધ્વનિત, તમારી સાથે.